વાગરા તાલુકાની દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં એક ચકચારી હત્યાની ઘટના સામે આવી છે. દહેજના ન્યૂ વાડિયા ગામે કુલદીપ હાઉસમાં રહેતા બે પરપ્રાંતીય કામદારો વચ્ચે અંગત અદાવતને કારણે થયેલી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનામાં બિહારના વતની પરમેશ્વર રામપ્રવેશ દયાલે રાકેશસિંહ રામેશ્વરસિંહ નામના કામદાર ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. રાકેશસિંહ જ્યારે તેના રૂમમાં સૂતો હતો ત્યારે પરમેશ્વરે ક્રિકેટના બેટ વડે તેના માથાના ભાગે જોરદાર ફટકો માર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા રાકેશ સિંહને તેના સાથી કામદારોએ તાત્કાલિક ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. દહેજ પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી લીધો છે અને આરોપી પરમેશ્વર દયાલની ધરપકડ માટે તપાસ શરૂ કરી હતી. આ ઘટનાએ દહેજના ઔદ્યોગિક વિસ્તારમાં ભારે ચકચાર મચાવી છે.